નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું આવનારું ચોમાસું બે હજાર ચોવીસ કેવું રહેશે, ચોમાસામાં વરસાદની શક્યતાઓ કેટલી છે, કઈ તારીખથી વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, પ્રથમ વાત કરી દઈએ તો અત્યારે જ્યારે ઉનાળાની સિઝન શરૂ થવાની તૈયારી છે ત્યારે હવે જે મહત્તમ તાપમાન છે એ ઉનાળામાં એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી મહત્તમ તાપમાન જઈ શકે છે, જેના ભાગરૂપે થઈને વાતાવરણમાં ઘણો બધો ફેરફાર આવશે. ઘણા બધા એક સાયક્લોનિક ચેન્જીસ ઉપરાંત હવામાનમાં ફેરફાર થશે, હવાઓ ગરમ થશે, ઉપરાંત જે ક્લાઉડ ફોર્મેશન છે એટલે કે વાદળો બનવાની પ્રક્રિયા છે તે પણ ઝડપી થશે, કારણ કે સમુદ્રની જળ સપાટી પણ વધારે ગરમ થવાની છે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી વધુ એક્ટિવ પણ આવનારા દિવસોમાં થવાની છે. ગત વર્ષની સરખામણીમાં ગરમીનું પ્રમાણ વધારે રહેશે, જેમાં એકથી લઈને દોઢ ડિગ્રી ગરમીમાં વધારો થઈ શકે છે. હવે મિત્રો વાત કરી દઈએ તો ચોમાસાના આગમનની અંદાજિત અઢારથી લઈને ત્રીસ જૂન સુધીમાં ચોમાસું સક્રિય થાય તેવી સંભાવના છે. ઉપરાંત દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં ચોમાસાની શરૂઆત પણ થાય તેવી પણ શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો આ વખતે અરબી સમુદ્ર પણ વધારે એક્ટિવ થશે, બંગાળની ખાડી પણ એક્ટિવ થવાની છે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને કહી શકાય કે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સુધીની સિસ્ટમો બની શકે છે. ઉપરાંત મિની વાવાઝોડા પણ બનવાની શક્યતાઓ આ વખતે રહેલી છે. એટલે મિત્રો બંને જે સમુદ્રની જળ સપાટી છે તેમાં બધા બધા ઘણા બધા ફેરફાર થવાના છે. ઉપરાંત જે સિસ્ટમો છે એ આ વખતે પાકિસ્તાન તરફ પણ સાયક્લોનિક સિસ્ટમો વધુ સર્જાશે, જે રાજસ્થાન અને ગુજરાત સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોને અસર કરશે, જેના ભાગરૂપે થઈને ચોમાસામાં વરસાદની શક્યતાઓ રહેલી છે. પરંતુ મિત્રો આપણને ખબર છે કે ચોમાસાની જે ગતિ છે એ દક્ષિણથી ઉત્તર તરફની હોય છે, પરંતુ પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરની સાયક્લોનિક સિસ્ટમો પણ ચોમાસામાં સક્રિય થાય તેવી સંભાવના આ વખતે લાગી રહી છે. ઉપરાંત ચોમાસાની શરૂઆતમાં પૂર્વ ગુજરાતના અનેક ભાગો, દક્ષિણ ગુજરાતના અનેક ભાગો અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે. ઉપરાંત પાકિસ્તાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે તેની અસરના ભાગરૂપે કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ સારો એવો જોવા મળી શકે છે. આ વખતે ચોમાસામાં અંદાજિત કોઈ કોઈ વિસ્તારમાં દસથી લઈને પચીસ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, જે ચોવીસ કલાકના વરસાદ કહી શકાય છે. એટલે મિત્રો આ વખતે જોરદાર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, વીજળીના કડાકા ભડાકા થશે અને વીજળી પડવાના પણ ચાન્સીસ વધી રહ્યા છે. તો મિત્રો આ હતી ચોમાસું બે હજાર ચોવીસની એક પ્રાથમિક પૂર્વાનુમાન. આની અંદર પણ ઘણા બધા ચેન્જીસ થશે, પરંતુ આવનારા દિવસોમાં તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. આ એક પૂર્વાનુમાન છે. હવે મિત્રો આજે તારીખ બારમી ફેબ્રુઆરી છે, તો આજથી ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે, ઉપરાંત આવનારા દિવસોમાં વરસાદ છે, ઠંડી છે, તમામ પ્રકારના પરિબળો જે છે એ આપણે કેટલી અસર કરશે તમામ પ્રકારની માહિતી તમને આપતા રહીશું. અત્યારે એક મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર ઉપરાંત મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં રાજસ્થાનમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થશે, જે તારીખ સોળ તારીખ બાદ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી સંભાવના છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે સ્ક્રોલિંગ ડાઉન કરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં કઈ સિસ્ટમો ગુજરાતને અસર કરશે. તો તમે જોઈ શકો છો કે પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત અને રાજસ્થાન તરફ આવી રહી છે, જે ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે અને તારીખ ચૌદ, પંદર અને સોળ તારીખની આસપાસ ગુજરાતમાં વાતાવરણમાં પલટા સાથે એક ધૂંધળું વાતાવરણ પણ જોવા મળે તેવી શક્યતા છે. ઠંડીનું પ્રમાણ એક એવરેજ જોવા મળશે, પરંતુ ગરમીમાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના છે. ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી કરતાં નીચે હજુ પણ રહી શકે છે. મોડી રાત્રે વહેલી સવારે ઠંડીનું પ્રમાણ રહેશે. બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધારે રહેશે, જેમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી કરતાં પણ હવે ઉપર જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ધીમે ધીમે હવે જ્યારે શિયાળાની વિદાયનો પણ સમય આવી રહ્યો છે ત્યારે હવે ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે ઘટનારું છે. ધુમ્મસની વાત કરીએ તો ધુમ્મસ અને ઝાકળ વર્ષાનું પ્રમાણ પણ ધીમે ધીમે હવે ઘટવાની સંભાવના ખૂબ જ રહેલી છે. બીજી તરફ તારીખ સોળ, સત્તર અને અઢાર તારીખની આસપાસ એક ડબલ્યુડી સક્રિય થાય તેવી સંભાવના છે, જે જોરદાર બરફવર્ષા અને વરસાદ આપશે, જેના ભાગરૂપે થઈને તારીખ અઢાર, ઓગણીસ તારીખ બાદ ફરીથી એક શીતલહેરનો રાઉન્ડ આવશે, જેમાં ન્યૂનતમ તાપમાન સત્તર ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, એક પછી એક ડબલ્યુડીની હારમાળા આપણને જોવા મળશે. ઉત્તર ભારતમાં બરફવર્ષા અને વરસાદ થવાના ચાન્સીસ છે, છેક દિલ્હી સુધી તેની અસર થાય તેવી સંભાવના છે. તારીખ અઢાર, ઓગણીસ અને વીસ તારીખની આસપાસ પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, જે લો ક્લાઉડ નહીં હોય, એટલે વરસાદી વાદળો આપણે કહી શકતા નથી. પરંતુ જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે મળી જાય, તો જે તે વિસ્તારોમાં વાદળોનું ઘેરાવો વધુ બની શકે છે અને જે તે વિસ્તારોમાં છાંટાછૂટી થઈ શકે છે, પરંતુ તે શક્યતા ઘણી ઓછી રહેલી છે. તારીખ વીસ અને એકવીસ તારીખની આસપાસ મજબૂત ડબલ્યુડી સક્રિય રહેશે, જેની અસર આપણને બાવીસ ત્રેવીસ ફેબ્રુઆરી સુધી જોવા મળી શકે છે. એટલે મિત્રો, અત્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા જોવા મળશે. ગુજરાત માટે કોઈ ચિંતાના સમાચાર નથી, એટલે ગુજરાતીઓએ ગભરાવાની બિલકુલ જરૂર નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.